તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદના રામાનંદ પાર્ક દાહોદના શ્રીજી પંડાલમાં દાહોદ કલેકટરશ્રી અને દાહોદ જિલ્લાના સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા મહાઆરતી કરવામાં આવી. તારીખ 13/9/2024ના રોજ રામાનંદ પાર્ક દાહોદ આયોજિત ગણેશ મહોત્સવમાં દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેજી, દાહોદ મામલેદાર શ્રી મિશ્રા સાહેબ, રોટરી સંસ્થાના પ્રમુખ શ્રી નરેશભાઈ ચાવડા, દાહોદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી રીનાબેન પંચાલ, રામાનંદ પાર્કના સદસ્યો અને સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લાના ટીમ દ્વારા દાદા ગણપતિજીની આરતી કરવામાં આવી હતી અને વિશેષમાં માનનીય કલેક્ટર શ્રી સાહેબે અને મામલેદાર સાહેબ શ્રી મિશ્રાનું સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. દીપક રાવલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, દાહોદ.